સાબરકાંઠા લોકસભા બેઠકની આજે મતગણતરી થશે. સવારે આઠ વાગે મતગણતરીની થશે શરૂઆત. હિંમતનગર પોલિટેકનિક કોલેજમાં થશે મતગણતરી. સાબરકાંઠા લોકસભા બેઠક પર કુલ બાર ઉમેદવારો હતા ચૂંટણી મેદાનમાં. ભાજપના શોભનાબેન બારૈયા અને કોંગ્રેસના તુષાર ચૌધરી વચ્ચે હતો સીધો જંગ. સાબરકાંઠા લોકસભામાં કુલ ઓગણીસ લાખ છોતેર હજાર ત્રણસો ઓગણપચાસ મતદાર નોંધાયા હતા. સાતમી મેના રોજ સાબરકાંઠા લોકસભા માટે બાર લાખ છપ્પન હજાર બસો દસ લોકોએ કર્યું હતું મતદાન. સાબરકાંઠા લોકસભા બેઠક પર કુલ ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા મતદાન નોંધાયું છે. સાત વિધાનસભા વિસ્તાર મુજબ મતગણતરી હાથ ધરવામાં આવશે. એક વિધાનસભા મત વિસ્તારમાં પંચ્યાસીથી વધુ કર્મચારી, અધિકારી મતગણતરીની કરશે કામગીરી. સાબરકાંઠા લોકસભામાં આશરે છસો જેટલા કર્મચારી, અધિકારી મતગણતરીની કામગીરી કરશે. એક વિધાનસભામાં ચૌદ ટેબલ પર મતગણતરી હાથ ધરાશે. પાંચસો પચાસ જેટલા પોલીસ કર્મચારી મતગણતરી સ્થળે સુરક્ષા માટે ખડે પગે રહેશે. સુરક્ષા બંદોબસ્તમાં પોલીસ અધિકારીઓ પણ સતત મોનિટરિંગ કરશે. મતગણતરીની સેન્ટરની અંદર સીઆઈએસએફની પ્લાટૂન કાર્યરત રહેશે. મતગણતરીની બિલ્ડિંગમાં એસઆરપીએફની એક પ્લાટૂન ખડે પગે રહેશે. સંભવત બપોરે બે થી ત્રણ વાગે સાબરકાંઠા લોકસભા બેઠકની મતગણતરી પૂર્ણ થવાનો અંદાજ. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.